નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બન્ની વિસ્તારમાં વન વિભાગ દ્વારા ઘાસ સુધારણા માટે 1300 હેક્ટરમાં કામગીરી શરૂ કરાતા વન વિભાગ સામે સ્થાનિક માલધારીઓનો વિરોધ બહાર આવ્યો. જુઓ ખાસ અહેવાલ. બન્ની વિસ્તારમાં હાલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ રાજ્ય સરકારના હુકમ પ્રમાણે ગ્રાસલેન્ડ રિસ્ટોરેશન બન્ની ઘાસ સુધારણા પ્રોજેક્ટ અંતર્ગત 1300 હેક્ટરમાં વાડા બનાવવાનું કામ કરે છે. અગાઉ અત્યાર સુધી 10,000 હેક્ટરમાં વાડા બનાવવામાં આવ્યા છે. આ કામગીરી ઘાસિયા મેદાનોમાં ઘાસ સુધારણા હેઠળ કરાઈ રહી છે. હાલે આ કામગીરી દરમિયાન બન્ની વિસ્તારના માલધારીઓની નારાજગી સામે આવી છે અને તેમનું કહેવું છે કે ફોરેસ્ટ વિભાગ હવે બાકીની જમીન માલધારીઓના ચરિયાણ માટે ખુલ્લી રાખે અને વાડા બનાવે નહીં. જ્યારે ફોરેસ્ટ વિભાગના આરએફઓ BM પટેલને પૂછતા તેમણે જણાવેલ કે સરકારશ્રીના ટાર્ગેટ આપ્યા મુજબ 1300 હેક્ટરમાં વાડા બનાવવાનું શરૂ કરેલ છે, જેમાં બન્નીવાસીઓનો વિરોધ જોવા મળ્યો છે. હવે બન્નીના આગેવાનો તથા મહેસૂલી તંત્ર સાથે ચર્ચા કરાશે અને આગળ કાર્યવાહી થશે તથા આ કામગીરી ચિત્તા વસાવવા માટે થઈ રહી નથી, તમામને સાથે રાખી કાર્યવાહી કરાશે તેમ અધિકારીએ જણાવ્યું હતું. બીજી તરફ બન્નીના આગેવાનો કહે છે કે આ કામથી માલધારીઓ મુશ્કેલીમાં મુકાયા છે અને આ અત્યાચાર છે. આ પ્રોજેક્ટ બન્ની માટે આફત બની ગયો છે. આ વિસ્તારના છછલા, ભગા, તેરા, લુણા, નાના ભીટારા, બરકુલના માલધારીઓ ચિંતામાં છે. તેમના પશુધનના ચરિયાણનું શું? અને ભેગા થયેલ આગેવાનોએ કાયદાકીય રીતે તથા ગાંધી ચિંધ્યા માર્ગે લડત ચલાવવાની માંગ કરી હતી, કારણ કે બન્ની ઉપર પહેલા માલધારીઓનો હક છે. બન્નીના આગેવાનો અને સરપંચો તેમજ તમામ બન્નીના માલધારીઓએ ધરણા કર્યા હતા. જત નૂર મામદ ખમીસા, જત આમીન કરમખાન, જત સાહુ, જત ભચાયા, જત અલુ છછલા ગામના જત ભુલા, જત અલી હસન, જત રમજાન, લુણા નાના, જત મામદ ભસક, જત મામદ્દીન, જત અબ્દુલ્લા સદસ્ય તાલુકા પંચાયત ભુજ, ગામ ભીટારાના જત અલાજુડિયા, જત ઉમર, જત ખેરુ, જત સુમાર, ગામ બરકલના સયા જત, સુમાર ગામ શેરવાના જત ગુલામ, જત અલી, જત મોહેબ, જત ઓસમાણ, ગામ સરાડાના ફકીર મામદ જત, ખેરમામદ જત, આમુડા જાકુબ સરાડા મોટા રોમતલા જત સફી, ગામ રભુવાંઢના જત ઈધા, જત બાપુડા, ગામ છારીના હાજી સુમરખાન અને ઉપરોક્ત તમામ ગામોના માલધારીઓ સાથે બન્ની વિસ્તારના જિલ્લા પંચાયત સદસ્ય ફકીર મોહમ્મદ રાયસી, મુસાભાઈ રાયસી, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ્લા બુઢા જત સામેલ હતા. સરપંચ જત ફકીર મહમદે જણાવ્યું કે
જત ફકીર મામ પુનરાશ્રણ. અમે આજે એ અનુસંધાને અહીંયા ભેગા થયા છીએ કે સતત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા બન્નીના બીજા ગરીબ માલધારીઓ ઉપર વગર કાયદાને જોયા બળનું તાકાત અને તાકાતનું ઇસ્તેમાલ થઈ રહ્યું છે, જેના અનુસંધાને અમે આખા બન્નીવાસીઓ અહીંયા ભેગા થયા છીએ. પણ ભેગા થવામાં કારણ એક જ છે, અહિંસાને અપનાવી ગાંધી ચિંધ્યા માર્ગે જઈ જે કંઈ આ અબોલ પશુઓ ગાયોને રાજા તરફથી આ ચરિયાણ જમીન આપવામાં ગાયોને આવે છે, જે ગાયોના મોઢામાંથી કાઢી અને ફોરેસ્ટ પોતાનો તાકાતનો ઇસ્તેમાલ કરી રહી છે, એના સામે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને અમે તમામ પ્રયાસ કરશું આને અટકાવવા માટે. ગેરકાનૂની એ લોકો જમીન સુધારણાના બહાને જમીનના વિકાસના બદલે વિનાશ થઈ રહ્યું છે આખી બન્નીનું. ભલે અમે આખી બન્નીને જેલોમાં નાખી દે, પણ આ ધરતી માતા અમારી માતા છે, અમારી જન્મભૂમિ છે, જેને અમે મૂકશું નહીં. અને જે કંઈ આ દર્શાવવામાં આવે છે કે આ કામગીરી અમે બન્નીના હિતમાં કરી રહ્યા છીએ, 110% બન્નીના હિતમાં નથી. આખી બન્નીના અમે આગેવાનો આજે ભેગા થયા છીએ અને બગાડિયા, સરાડા, શેરવા તમામના માલધારીઓ અહીંયા બેઠા છે, એના માટે કે આ કામગીરી ન કરવામાં આવે અને એના માટે અમે આગળ કાયદેસરના પગલાં પણ ભરશું. અને આ કોર્ટનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, કોર્ટનું આ જમીન ઉપર મનાઈ હુકમ છે, અમારા આના ઉપર અધિકાર છે.
સમગ્ર બાબતે જોતા બન્નીવાસીઓને સરકારની કાર્યવાહી ડિપાર્ટમેન્ટ માટે આશંકા છે. સરકારી વિભાગ અને બન્નીના માલધારીઓ વચ્ચે એક વિશ્વાસનું વાતાવરણ બને તો ડિપાર્ટમેન્ટનું કામ પણ સરળ બને અને બન્નીવાસીઓના પ્રશ્નો અને મુશ્કેલીઓ નિવારી શકાય. પરંતુ એ સ્પષ્ટ છે કે હાલે ચિત્તાના અભયારણ્ય માટે તે ચિત્તાના સંવર્ધન માટેના પ્રોજેક્ટ ઉપર કાર્યવાહી થઈ રહી નથી. અહેવાલ ઉમેશ આચાર્ય.
હું ગામ બગાડિયાનો રહેવાસી છું. અત્યારે જે બન્નીમાં જે પરિસ્થિતિ હાલી રહી છે, ફોરેસ્ટ ખાતાની જે દમન હાલી રહ્યું છે, એના ઉપર હું કહેવા માગું છું કે આ લોકો કહે છે ફોરેસ્ટ ખાતાવાળા કે આ ઘાસ તમારા માટે ઉગાડીએ છીએ. અમે માનીએ છીએ ઘાસ થાય છે, પણ એ લોકો ખાલી મુદ્દા પૂરતો એક બે બે જીપડા માલ આપી, આપણે ઘાસ આપી ગામ ગામ દીઠ, અને બાકી જે ઘાસ વધે છે એ ડાયરેક્ટ ઘાસ nakhtrana જાય છે. એ કોના કારણેથી જાય છે? અમારી જમીનનું છે. અમારી જમીનનો ચોપાથી વાળી અને એમાં ઘાસ ઉગાડી એ લોકો ઘાસ ડાયરેક્ટ વેચી નાખે છે, બરોબર? અને બીજી વાત એ છે કે અમને જે જમીન આપી છે, પહેલાં કે એક વાળો આપો, અમે એક વાળો આપીએ, પછી કે બે વાળો આપો, બે વાળો આપ્યા હતા. એ બે વાળામાં એ લોકોને જે પણ કરવું હોય એ ડેવલપમેન્ટ ત્યાં કરે, એમાં ઝાડવા વાવે કે એમાં જે પણ એ લોકો તળાવ બનાવે કે તળાવ બનાવે, એ બધો એમાં કરી શકે છે. હવે બહારની જે જમીન છે એનામાં એ લોકો ના આવે ને આવશે તો અમે મરવા માટે તૈયાર છીએ અને અમે ઉગ્ર આંદોલન કરશું.
હું નૂર મોહમ્મદ ખમીસા, છછલા બગાડિયાના અગ્રણી. છછલા ગામે સીમાડામાં પોતાની મનમાની ચલાવીને હજારો એકર જમીન વાળેલી છે અમારા ગ્રામ પંચાયતોમાં, છતાંય નવેસર જમીન હડપવાનું એ મુદ્દો લઈને આજે ફોરેસ્ટ ખાતાવાળા અહીંયા છછલાજા સીમાડામાં વાળાની તજવીજ કરી રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.